ભ્રષ્ટ અધિકારીઓને લઈ કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન કર્યું છે. ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ, તો રાઘવજી પટેલે આ નિવેદન કર્યું છે. આ પહેલા વજુભાઈ વાળા પણ મેદાને આવ્યા હતા અને તેમણે પણ નિવેદન આપ્યું હતું ભ્રષ્ટ અધિકારીઓને લઈ. ત્યારે હવે કૃષિમંત્રી રાઘવજી પટેલ મેદાને આવ્યા છે અને તેમણે ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી વાત કહી છે. ભ્રષ્ટ અધિકારીઓને નહીં છોડવામાં આવે, આ વાત રાઘવજી પટેલે કહી. રાજકોટ અગ્નિકાંડ, જેમાં આરોપી અધિકારીઓના નામ ખુલી રહ્યા છે, ત્યારે હવે તેમને લઈ રાઘવજી પટેલે નિવેદન આપ્યું.
ભાઈ મોદીની નેમ છે કે દેશમાં વહીવટી તંત્રમાં કે બીજે ક્યાંય ભ્રષ્ટાચાર ઓછો થાય, લોકોના કામો સાચા અને વ્યાજબી કામો ઝડપ ઝડપથી અને સમયસર થાય અને ભ્રષ્ટાચારીઓને છોડવામાં ન આવે, આવી નેમ નરેન્દ્રભાઈ મોદી પોતાની છે અને એ નેમ સાથે તેઓ વહીવટ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ આપ જુઓ છો એમ કોઈ પણ બનાવ એવો બન્યો હોય તો તરત જ સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે છે.
તો સરકાર કડકમાં કડક કાર્યવાહી કરશે તે વાત રાઘવજી પટેલે કહી. ભ્રષ્ટ અધિકારીઓને નહીં છોડવામાં આવે, ગુજરાતમાં કોઈ પણ ભ્રષ્ટ અધિકારીને નહીં છોડાય તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલ કહેતા નજરે પડ્યા. તો ભ્રષ્ટ અધિકારીઓ પર કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું.